નમસ્કાર, jay mataji, જય કુળદેવીમાં. મિત્રો, જો તમારા શરીરમાં આ સાત સંકેત મળે તો સમજી લેજો કે તમારા શરીર ઉપર કોઈ પણ દેવી શક્તિનો પ્રભાવ છે અને તમારા શરીર ઉપર કોઈ દેવી દેવતાની સવારી છે. એટલે કે મિત્રો, તમારા શરીર ઉપર કોઈ શક્તિ પ્રભાવશાળી બની શકે છે અથવા બનશે, અથવા તો તમે એ શક્તિના આધારે તમારા જીવનની દરેક ખુશીને પામી શકશો. તેમજ મિત્રો, જો આ સંકેત તમને મળે તો સમજી લેવું કે કોઈ devi shakti તમારી રક્ષા કરી રહી છે અને તે જ શક્તિ તમારા જીવનને આગળ લઈ જઈને તમને સુખી અને ધનવાન બનાવી શકે છે અને તમારા જ જીવનને ધન્ય અને તમારી પેઢીને તારે છે. મિત્રો, જ્યારે આ સંકેતો તમારા શરીરને પ્રાપ્ત થાય છે ત્યારે આપણે મિત્રો આજે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છે જે તમારા જીવનને નવો રંગ, નવી દિશા અને નવી ઊર્જા આપી શકે છે. હા મિત્રો, જો તમારા શરીરમાં કે તમારા મનમાં કે તમારા જીવનમાં અમુક પ્રકારના સંકેતો દેખાય છે તો સમજી લેજો કે કોઈ devi shakti તમારી સાથે જોડાયેલી છે અને આ શક્તિ તમારા જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે, તમને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક આનંદનો અનુભવ કરાવી શકે છે. મિત્રો, આ સંકેતો એવા છે જે તમને એક અલગ જ દુનિયામાં લઈ જાય છે, જ્યાં તમે ભગવાનની કૃપા, માતાજીના આશીર્વાદ અને દેવી શક્તિની હાજરીને અનુભવી શકો છો. તો ચાલો આજે આ સંકેતોને સમજીએ અને જાણીએ કે કેવી રીતે આ શક્તિ તમારા જીવનને બદલી શકે છે. તો મિત્રો, સૌથી પહેલાં હું આપ સૌનું આપણી પોતાની ચેનલ સુખી સત્સંગમાં સ્વાગત કરું છું. હું ગુરુદેવ તથા માતાજીને પ્રાર્થના કરું છું કે તમે બધા હંમેશા સ્વસ્થ, સુખી અને સમૃદ્ધ રહો. તમારું જીવન આનંદ અને શાંતિથી ભરેલું રહે. મિત્રો, જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરીએ, પૂજાપાઠ કરીએ અથવા આપણે જે દેવી દેવતાઓમાં શ્રદ્ધા રાખીએ છીએ તેમની આરાધના કરીએ, ત્યારે આપણા હૃદયમાં ખાસ ભાવ જન્મે છે અને આ ભાવ એટલો શુદ્ધ હોય છે કે જાણે આપણે બધું જ ભગવાનના કે માતાજીના ચરણોમાં અર્પિત કરી દઈએ છીએ. અને મિત્રો, જ્યારે તમે પૂરા ભાવથી, પૂરી શ્રદ્ધાથી એવું માનીને કે બધું જ ભગવાનના અને તમારી કુળદેવીના હાથમાં છે, ત્યારે એમની શરણે જઈને પૂજા કરો છો તો એ devi shakti તમારી નજીક આવવા લાગે છે. તમારા મનની અશાંતિ, તમારી નકારાત્મક ઉર્જા ધીમે ધીમે ઓછી થવા લાગે છે અને તમારું મન એકદમ શાંત અને પવિત્ર બની જાય છે. મિત્રો, જેમ તમે ભગવાનનું નામ લો, મંત્ર જાપ કરો, ભજન ગાઓ કે પછી એમના નામનું રટણ કરો, દાખલા તરીકે જો તમે જય શ્રી કૃષ્ણ કે ઓમ નમઃ શિવાય કે તમારા ઈષ્ટ દેવી દેવતાઓના નામના મંત્રનો જાપ કરો છો, તે શક્તિ તમારી તરફ આકર્ષાય છે અને તમારા વિચારો સકારાત્મક બનવા લાગે છે અને તમારું મન શાંત થાય છે. અને તમે જ્યારે આ ભક્તિમાં ડૂબી જાઓ છો ત્યારે તમારી આંખોમાંથી આંસુ આવવા લાગે છે. તો આ આંસુ એ દર્શાવે છે કે તમારો ભાવ શુદ્ધ છે, તમારી ભક્તિ સાચી છે અને એ શક્તિ તમારી સાથે જોડાઈ રહી છે.
મિત્રો, તમને એવું લાગે કે કોઈ તમારી આસપાસ છે, કોઈ તમારી સાથે ઊભું છે, કોઈ તમારી પાછળ છે, તો આ એક એવો અનુભવ છે જે તમને દેવી શક્તિની હાજરીનો અહેસાસ કરાવે છે. ખાસ કરીને મિત્રો, જો તમે તમારી કુળદેવી દેવીની ભક્તિ કરતા હો અને તમારી શ્રદ્ધા અડગ હોય, તો માતાજી તમારા ઉપર પ્રસન્ન થાય છે અને તમને પહેલો સંકેત એ મળે છે કે તમારી આંખોમાં આંસુ આવે, તમારું માથું ભારે લાગે અને તમને એવું લાગે કે તમે રડવા માંગો છો. તો મિત્રો, આ આંસુ તમારા દુઃખના નથી, પણ એક આધ્યાત્મિક સુખનો અનુભવ છે જે તમને માતાજીની કૃપાનો અહેસાસ કરાવે છે. મિત્રો, આ એક એવો ચમત્કાર છે જે તમારા જીવનને ધન્ય બનાવે છે અને તમારી ભક્તિ, તમારો ભાવ અને તમારી જીવનશૈલી એ બધું જ એ